માંડવી ખાતે જશ્ને ઈદે મિલાદુનબીની ઉજવણીના ભાગરૂપે કચ્છ અંજુમને ઇસ્લામ દ્વારા મસ્જિદે ફિરદોશ કાંઠાવાળા ચોકથી જુલુસ નીકળ્યું હતું. આ જુલુસને મુફ્તી એ કચ્છના ફરજંદ સૈયદ હાજી કાસમસા બાવાએ સ્ટાર્ટ આપ્યો હતો. સોનાવાળા નાકા સુધી નીકળેલા જુલુસમાં બહોળી સંખ્યામાં માંડવી શહેર અને તાલુકાના મુસ્લિમ ભાઈઓ જોડાયા હતા.
ઈદ મિલાદુન નબી, અમારા પૈગંબર સાહેબ હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જે જન્મ જયંતિ છે, એના ઉપર પૂરા દુનિયા ઇસ્લામ ઇસ્લામની અંદર એમનો જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. અને આપણા ભારત અને ગુજરાત અને કચ્છમાં પણ આજે આ ઈદ મિલાદની ઉજવણી કરવામાં આવી છે. ખાસ કરીને અહીંયા માંડવી શહેરમાં આજે ઈદ મિલાદુન નબીનો જુલુસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે કચ્છ અંજુમન ઇસ્લામના નેજા હેઠળ ઈદ મિલાદુન નબીનો આ જુલુસનું આયોજન કરવામાં આવેલ છે. અને સવારના નવ વાગ્યા અહીંયા કંઠા વિસ્તાર ફિરદોસ મસ્જિદથી એનો જુલુસનો સ્ટાર્ટ મુફ્તી કચ્છના ફરજંદ સૈયદ કાસમ શાહ બાવાના મુબારક હાથે એને સ્ટાર્ટ આપવામાં આવેલો. આ જુલુસનો જે પણ રૂટ છે એ અહીંયા એસટી, પછી ભીડ બજાર, આઝાદ ચોક, લાયજા રોડ અહીંયાથી કરી અને સો સોનાવરા નાકા બાર આ જુલુસનો આયોજન પૂરો થશે. અને જે પણ આજનો આ મુબારક પ્રોગ્રામ છે એ બધાને હું મુબારકબાદી પેશ કરું છું, હિન્દુ મુસ્લિમ સર્વેને. અને આપણે ભાઈચારાથી આ જે પણ આપણો ધાર્મિક પ્રોગ્રામ છે, ધાર્મિક ઉત્સવ છે, એને મનાવી. અને સાથે સાથે આજના દિવસે એક ગણપતિનો પણ તહેવાર છે, તો હું હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ સર્વેને વિનંતી કરીશ કે સર્વે પોતપોતાના જે ધર્મ પ્રમાણે પોતાનો આ તહેવાર છે એ બિલકુલ શાંતિ શાંતિની સાથે મનાવે અને ક્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈના ધાર્મિક સ્થળ ઉપર કોઈ પણ ટીકા ટિપ્પણી ન થાય એવી હું સર્વેને વિનંતી અને અપીલ કરું છું. કચ્છની કોમી એકતા તો આપણા પૂરા ભારતમાં પ્રખ્યાત છે. મારા ફાધર મુફ્તી કચ્છ, એમને હું શ્રેય આપીશ જે આપણા કચ્છમાં જે ભાઈચારો હંમેશા રહ્યો છે એ એમના જેવા ધર્મગુરુ જે અહીંયા આપણા કચ્છમાં હતા એના થકી આપણો કચ્છમાં ભાઈચારો રહ્યો છે. અને અમે એના જે પણ વારિસ છીએ, એમના ફરજંદો છીએ, એ પણ એ જ રસ્તા ઉપર છીએ જે આપણા કચ્છમાં હંમેશા ભાઈચારો બરકરાર રહે, ક્યાં પણ કોઈ આપસમાં ઇખ્તલાફ ન થાય એવી હું સર્વેને ગુજારિશ અને વિનંતી કરું છું.